હાલો. હા, આજ જવાનું ફાઈનલ છે ને? કેમ પૂછ્યો? તારે તો આવું જ પડે. કઈ નઈ, હાલ મેં પેલી ના કરું છું. હારું, ફરી નેક્સ્ટ ટાઈમ હો, પાક્કું. ઓકે. હાલો, હા રાજલ, આજે પાકું ને? કેમ? તાર છોકરો રડે છે? કેમ, શું થયું એને? એવું છે એમ ને? કઈ નઈ, સારું ચાલ, પછી ફરી મળશું. સારું, હા. હા હા, ઓકે, બાય. હલો. હા. હા, જોની પેલી ઓલી રાજલ ને શીતલ ને બધા ના પાડે છે આવવાની. એકને સાસુ ના પાડે છે ને એકને એક સાસુ બીમાર પડી ગયા છે સોની, અને એકને ઓલો છોકરો રડે છે. તું તો આવે છે ને? કઈ નઈ, આપડે બે તો જઈ આવીએ. આમે friendship ડે છે યાર, કેટલા ટાઈમથી મેળા પણ નથી આપડે. લો યાર, તે પેલા નક્કી કર્યું ને પછી. હારું હાલ, કઈ નઈ, રેવા દે. કઈ નઈ, હાલ પછી મળશું. Okay, bye.
હા નિકિતા, આજે તો friendship ડે છે તો બહાર જવાની હતી ને?
શું મમ્મી જાય આમાં? એકને સાસુમાં બીમાર પડી ગયા છે, એકને છોકરો રડે છે એનો, અને એકના વર ના પાડે છે.
લગ્ન પછી તો એવું જ હોય, જવાબદારી માથે આવી જાય એટલે ન નીકળી શકે, તો ન પણ જવાય.
હા. હા,
તો એવું ન હોય, પણ આપણા મિત્રો છે, આપણને આપણે જયારે ફોન કરીએ ત્યારે આપણને જવાબ આપે, આપણા ખરાબ સમય ઉભા રહે, એને સાચા મિત્રો કહેવાય, એને સાચી friendship ડે કહેવાય.
સાચી વાત છે. એ મારી બધી બેનપણી એમ તો ફોન કરી હારે ઊભી જ હોય, ગમે ત્યારે સમય હોય ત્યારે ઊભી જ રહે. ઘણા કઈ નઈ, હવે કોકને બીમારી આ તે બધું આવતું હોય ને તો કઈ નઈ, હવે પછી જઈ આવશે.
કઈ નઈ, હવે પછી આ પાછું આવે ત્યારે પાછા જઈ આવજો, ટાઈમ મળે ત્યારે.
હા. હા.